Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનલ હાઈવે નંબર 56 પર છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા ઓરસંગ નદી પર આવેલ મોટો બ્રિજ જર્જરિત હોવાથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા કારોબારી ચેરમેન રાજેશભાઈ રાઠવાનું કલેક્ટરને આવેદન. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56 છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા ઓરસંગ નદી પર આવેલ બ્રિજ હાલમાં ખૂબ જ જર્જરિત થઈ ગયો છે, જે હાલમાં ગુજરાત રાજ્યમાં અનેક જગ્યાએ બ્રિજ તૂટવાની ઘટનાઓ સામે આવી છે, જેમાં ઘણા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા. જેથી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56 ઓરસંગ નદી પર આવેલ બ્રિજ પર પસાર થતા ભારે વાહન બંધ કરવામાં આવે તો આ અકસ્માતની દુર્ઘટના ટાળી શકાય તેમ છે. જેથી નેશનલ હાઈવે નંબર 56 ઓરસંગ નદી પર આવેલ બ્રિજ પરથી પસાર થતા ભારે વાહનો તાત્કાલિક ધોરણે બંધ કરવા છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી હતી.